નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર તેર આંકડા શાસ્ત્ર, જેની અંદર સ્વાધ્યાય અગિયાર તેર પોઈન્ટ એકનો આજે આપણે પ્રશ્ન નંબર છ અને સાતની ચર્ચા કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગ જેની અંદર થિયરી દાખલા નંબર એક થી ત્રણ અને ચાર અને પાંચ ના ભાગ ત્રણ ભાગ જે છે, જેની જેના વિડીયો હજી સુધી તમે લોકોએ જોયા ન હોય તો તેની લિંક તમે પ્રાપ્ત કરવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ દાખલા નંબર છ. તો દાખલા નંબર છ ની રકમ તમને કંઈક આવી આપેલી છે કે નીચેનું કોષ્ટક એક વિસ્તારમાં પચીસ પરિવારોના ખોરાકનો દૈનિક ઘરગથ્થુ ખર્ચ, ખોરાક માટે દૈનિક ઘરગથ્થુ ખર્ચ બતાવે છે, જેનું કોષ્ટક આખું તૈયાર કરેલું છે. રકમ તમને આપેલી છે. પરિવારના ખોરાક પરના દૈનિક ઘરગથ્થુ ખર્ચનો મધ્યક શોધવા માટે યોગ્ય રીતનો ઉપયોગ કરીને શોધો. તો વિદ્યાર્થી મિત્રો, કોષ્ટકવાળી માહિતી એટલે વર્ગીકૃત માહિતી અને વર્ગીકૃત માહિતીનો મધ્યક શોધવા માટેની કુલ ત્રણ રીત છે, જેની અંદર સાદો મધ્યક, ધારેલ મધ્યક અને પદ વિચલનનો ઉપયોગ થાય. પણ તમારા માટેનું બ્રહ્માસ્ત્ર કયું? પદ વિચલનની રીત. સૌથી બેસ્ટ રીત સાબિત થાય પદ વિચલનની રીત, કારણ કે ગણતરી પણ સરળ અને જવાબ મેળવવા ખાસ સરળ છે એની અંદર. તો ખાસ કરીને તમે લોકો પદ વિચલનની રીતનો ઉપયોગ કરીને આપણે દાખલો ગણશું આગળ. અહીંયા ખાસ બીજી બાબતો જાણી લઈએ વિદ્યાર્થી મિત્રો, રકમની અંદર કઈ કઈ બાબતો તમને આપેલી હોય. તો અહીંયા તમને કુલ આવૃત્તિ એટલે કે સિગ્મા એફઆઈ તમને આપી દેવામાં આવેલો છે, જે રકમમાં આપણને મળેલ છે. રેડી? તો આપણે અહીંયા પદ વિચલનની રીતનો ઉપયોગ કરીને કામ કરવાના છીએ. તો આપણે જવાબ તરફ આગળ વધીએ. તો કે મધ્યક શોધવા માટે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું. મધ્યક શોધવા માટે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું. પદ વિચલનની રીતનો ઉપયોગ કરશું વિદ્યાર્થી મિત્રો. તો પદ વિચલનની રીત જ્યારે મેળવવાની થશે ને ત્યારે આપણે લોકોએ ખાસ કરીને એચ મેળવવો પડે. રેડી? એટલે કે વર્ગ લંબાઈ મેળવવી પડે. તો વર્ગ લંબાઈ એચ બરાબર અહીંયા કેટલા થઈ જશે? તો કે દ્વિતીય વર્ગની ઉધ્વ સીમામાંથી પ્રથમ વર્ગની ઉધ્વ સીમાને બાદ કરી દો. દ્વિતીય વર્ગની ઉધ્વ સીમા એટલે કેટલી? બસો છે. ઉપર પ્રથમ વર્ગની ઉધ્વ સીમા એટલે કેટલી? એકસો ને પચાસ. બાદ કરી દો. બસો માંથી એકસો પચાસ બાદ કરો, કેટલા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો? પચાસ. ચાલો, તો વર્ગ લંબાઈ મળી ગઈ. હવે આપણે કામ શું કરવાનું છે? તો કે વર્ગ અને આવૃત્તિ આપણી તો રકમમાંથી મળી જશે. અહીંયા કુલ ટોટલ કરવાનો છે, તો એ કેટલો આપેલો છે? પચીસ. કુલ આવૃત્તિ આપણને આપી દીધી છે, જેને આપણે શું કહેશું? સિગ્મા એફઆઈ ચાલો, મધ્ય કિંમત મેળવવાની છે. મધ્ય કિંમત માટેનું સૂત્ર ફરજિયાત યાદ રાખજો. અધસીમા પ્લસ ઉધ્વસીમા ભાંગ્યા કેટલા? બે. અધસીમા પ્લસ ઉધ્વસીમા ભાંગ્યા બે. તો જે વર્ગ છે અહીંયા પ્રથમ વર્ગની મધ્ય કિંમત મેળવવાની છે, તો પ્રથમ વર્ગની અધસીમા અને ઉધ્વસીમાનો સરવાળો ભાંગ્યા બે, તો સો પ્લસ એકસો પચાસ એટલે કેટલા થઈ ગયા? બસો પચાસ. એને ભાંગ્યા બે કરો એટલે કેટલા થઈ જાય? એકસો ને પચીસ. તો એકસો પચીસ અહીંયા આપણને મળી ગયા. હવે વિદ્યાર્થી મિત્રો, દર વખતે આપણે ગણતરી નહીં કરીએ. રેડી? આમાં આપણે એચ નું મૂલ્ય ઉમેરતા જશું તો આપણે દ્વિતીય વર્ગની ઉધ્વસીમા મધ્ય કિંમત મળશે. પછી આપણે પાછી દ્વિતીય વર્ગની જે મધ્ય કિંમત છે એમાં એચ ઉમેરશું એટલે આપણે તૃતીય વર્ગની મધ્ય કિંમત મળી જશે. તો અહીંયા આપણે દ્વિતીય વર્ગની મધ્ય કિંમત મેળવવી છે, આ દ્વિતીય વર્ગ એની મધ્ય કિંમત મેળવવી છે, તો આમાં પચાસ ઉમેરી દો પ્રથમ વર્ગની મધ્ય કિંમતની અંદર. ચાલો, તો કેટલા થઈ ગયા અહીંયા પચાસ ઉમેરશો તો તો એકસો ને પંચોતેર. ફરી પચાસ ઉમેરો, કેટલા થઈ જાય? તો કે બસો ને પચીસ. ફરી પચાસ ઉમેરો, બસો ને પંચોતેર. ફરી પચાસ ઉમેરો, ત્રણસો ને પચીસ. તો આ મધ્ય કિંમત મળી ગઈ આપણને. મધ્ય કિંમતનું કોષ્ટક તૈયાર થઈ ગયું. ચાલો, હવે એમાં શું ધારવું પડશે? એની ધારણા કરવી પડશે. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર એ હંમેશને માટે સેન્ટરમાં ધારવો, જેથી તમારો દાખલો સરળતા તરફ જાય. ચાલો, તો અહીંયા આપણે એ ધારી લીધો. તો યુઆઈ ના કોષ્ટકમાં શું થયું? Zero zero. FI UI ના કોષ્ટકમાં શું થઈ જશે? Zero zero. ચાલો, ઉપરની કિંમત કેટલી આવશે? તો કે માઇનસ એક, માઇનસ બે. અહીંયા કેટલા આવશે? એક અને બે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે લોકોએ એફઆઈ અને યુઆઈ લાસ્ટ વાળું કોષ્ટક, તો એફઆઈ એટલે આવૃત્તિ અને યુઆઈ એટલે કે અહીંયા કિંમત જે મેળવેલી છે તે. રેડી? એ બંનેનો શું કરવાનો છે? ગુણાકાર. તો પ્રથમ વર્ગની અંદર કોણ છે? ચાર અને માઇનસ બે. તો ચાર ગુણ્યા માઇનસ બે કરો એટલે માઇનસ આઠ થઈ ગયો જવાબ. પાંચ ગુણ્યા એક કરો એટલે માઇનસ પાંચ થઈ ગયો. રેડી? બે ગુણ્યા એક કરશો એટલે કેટલા થઈ ગયા? બે. અને બે ગુણ્યા બે કરશો એટલે કેટલા થઈ ગયા? ચાર. કમ્પ્લીટ? રેડી? અને ઉપરના પદ માઇનસ આવશે, નીચેના પદ કેવા આવશે? પ્લસ આવશે. એટલે આ ધ્યાન રાખવાનું ખાસ કરીને. રેડી? ચાલો, તો અહીંયા શું થઈ ગયો? સિગ્મા એફઆઈ યુઆઈ. પેલા ધન પદોનો સરવાળો ચાર ને બે કેટલા થઈ ગયા? છ. માઇનસ. હવે ઋણ પદોનો સરવાળો, ઋણ પદોનો સરવાળો પાંચ ને આઠ કેટલા થઈ ગયા? તેર. તો જુઓ, બંને પદની નિશાની જુઓ, બંને પદની નિશાની વિરુદ્ધ છે. વિરુદ્ધ હોય તો શું થાય? તો કે બાદ બાકી થાય. વિરુદ્ધ હોય તો બાદ બાકી થાય. તો તેર માંથી છ ને બાદ કરવાના. તેર માંથી છ બાદ થશે એટલે કેટલા મળશે આપણને વિદ્યાર્થી મિત્રો? સાત. મોટા પદની નિશાની એટલે કેવા મળ્યા? તો કે માઇનસ સાત મળી ગયા. રેડી? ડન થઈ ગયું. ચાલો, હવે આપણે લોકો પદ વિચલનની રીતનું સૂત્ર એપ્લાય કરશું. તો કે એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. આ આપણું સૂત્ર થઈ ગયું. એની અંદર આપણે લોકો કિંમત એપ્લાય કરાવીએ. ચાલો, તો એ બરાબર કેટલા હતા અહીંયા? તો કે બસો ને પચીસ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ શું આપેલું છે? તો કે માઇનસ સાત, તો કૌંસમાં માઇનસ સાત, છેદમાં કેટલા થઈ ગયા? તો કે પચીસ કુલ આવૃત્તિ ગુણ્યા એચ બરાબર કેટલા મળ્યા? તો કે પચાસ મળેલા છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, મેન કામ આવી ગયું આપણું સાદું રૂપનું. તો સાદું રૂપમાં અહીંયા ધ્યાન આપો, પાછળના પદમાં જ કામ કરવાનું છે. રેડી? તો અંશમાં જુઓ પચાસ આપેલા છે, તો અહીંયા આપણે ભાગ ઉડાડ્યા તો કેટલા આવ્યા? પચીસ ગુણ્યા બે. ચાલો તો હવે જો અંશમાં પચીસ છે, છેદમાં પચીસ છે, ભાગ ઉડાડી નાખો. ચાલો તો અહીંયા પચીસ ગયા, અહીંયા પચીસ ગયા. રેડી? અંશમાં આવે બે વધ્યા ને કેટલા વધ્યા? માઇનસ સાત. એ બે નો ગુણાકાર કરી નાખશું. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારું કામ આવું થઈ ગયું, બસો પચીસ આ પ્લસ માઇનસ માઇનસ સાત દુ કેટલા થઈ ગયા? ચૌદ. ચાલો બસો પચીસ માંથી ચૌદ ને બાદ કરી નાખો, કેટલો મળી ગયો જવાબ? બસો ને અગિયાર. એક્સ બાર બરાબર અહીંયા તમને જવાબ કેટલો મળે છે? બસો ને અગિયાર. તો ખોરાક માટે દૈનિક ખર્ચ જે છે એનો મધ્યક તમને કેટલો મળે છે? તો કે બસો ને અગિયાર મળે. તો કે આમ ખોરાક માટે દૈનિક ખર્ચ નો મધ્યક બસો અગિયાર મળે. આ તમારો જવાબ. રેડી? તો વિદ્યાર્થી મિત્રો દાખલાને આપણે ડન કરી દઈએ. રેડી? તો આ રીતેનો દાખલો તમને લોકોને આપેલો હતો, જેની અંદર આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરી અને બેસ્ટ એક્ઝામ્પલ આપણે સ્વરૂપે તૈયાર કરી દીધું. તો આ દાખલાની અંદર આ કામ હતું. ત્યારબાદ હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો સાતમા નંબરનો દાખલો, ખાસ ઇમ્પોર્ટન્ટમાં છે, આઈએમપી લેવલ ઉપર ધરાવે છે, આઈએમપી લેવલ ધરાવનારો દાખલો છે. કારણ તો કે આમાં તમારે પીપીએમમાં માપ મેળવવાનું છે. બીજી એની ખાસિયત એ છે કે એના વર્ગ છે ને એ અલગ પડે છે થોડાક. જુઓ કેમ, તો કે અહીંયા તમને લોકોને પૂર્ણ સંખ્યા આપેલી હતી, મતલબમાં અહીંયા તમને કેવી સંખ્યા આપેલી છે? તો કે દશાંશ ચિહ્નવાળી સંખ્યા આપેલી છે, એટલે દશાંશ સ્વરૂપ ધરાવતી સંખ્યાઓ આપેલી છે. એટલે વિદ્યાર્થી મિત્રો આની અંદર ખાસ અટવાતા હોય છે. ચાલો તો જોઈએ આપણે કે એક ચોક્કસ શહેરમાં શહેરમાં ત્રીસ વિસ્તારોમાં હવામાં એસઓ ટુ ની સાંદ્રતા શોધવા માટેની નીચે દર્શાવેલ માહિતી એકત્ર કરવામાં આવી અને માહિતી એકત્ર કરવામાં આવેલી છે, તો એ માહિતી તમારી સામે રજૂ કરેલી છે અને હવામાં એસઓ ટુ ની સાંદ્રતાનો મધ્યક તમારે લોકોએ શોધવાનો છે. તો હવામાં એસઓ ટુ ની સાંદ્રતાનો મધ્યક શોધવા માટે આપણે કઈ રીતનો ઉપયોગ કરશું? વિદ્યાર્થી મિત્રો પદ વિચલનની રીતનો ઉપયોગ કરશું. એટલે બ્રહ્માસ્ત્ર સ્વરૂપે સાબિત થશે, ધ્યાન રાખજો. ખાસ કરીને ખાસ કરીને પદ વિચલનની રીત ઉપર ભાર મૂકી અને દાખલો કમ્પ્લીટ કરજો. રેડી? જેથી તમારું લોકોનું કામ ત્યાં આસાનીથી થઈ જાય. આપણે દાખલા તરફ આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો આની અંદર આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરવાના છીએ. તો અહીંયા આપણે લખી દેશું પદ વિચલનની રીત મુજબ.
વિચલનની રીત રીતથી મધ્યક મેળવીશું, મધ્યક મેળવીશું. ચાલો ડન. હાલો, મધ્યક પદ વિચલનની રીતથી મેળવો એટલે વર્ગ લંબાઈની જરૂર પડશે જ. તો વર્ગ લંબાઈ કેટલી થઈ ગઈ આની? તો કે દ્વિતીય વર્ગની ઉધ્વ સીમામાંથી પ્રથમ વર્ગની ઉધ્વ સીમાને બાદ કરો તો ઝીરો પોઈન્ટ ઝીરો આઠ માંથી ઝીરો પોઈન્ટ ઝીરો ચાર બાદ કરો એટલે તમને મળશે જવાબ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર. થઈ ગયું. વર્ગ આપેલા હતા, આવૃત્તિ આપેલી હતી, રકમ તમારી ઉતારી દીધેલી છે અંદર. ચાલો મધ્ય કિંમત મેળવવાની, અગત્યનું ખાસ રેડ ઝોન આ જ છે મેન. મધ્ય કિંમત કઈ રીતે મેળવશો? આ વર્ગની એટલે કે પ્રથમ વર્ગની મધ્ય કિંમત મારે મેળવવી છે તો અહીંયા પ્રથમ વર્ગની અધસીમા અને ઉધ્વ સીમાનો સરવાળો કરીને ભાંગ્યા બે કરવાનો. તો zero point zero zero plus zero point zero ચાર એટલે મને કેટલા મળી ગયા? ઝીરો પોઈન્ટ ઝીરો ચાર. એને ભાંગ્યા બે એટલે જવાબ કેટલો મળશે? ઝીરો પોઈન્ટ ઝીરો બે. હવે શું કરવાનું? બધામાં ગણતરી કરવાની જરૂર છે નહીં. હવે દ્વિતીય વર્ગની મધ્ય કિંમત મેળવવી છે તો વર્ગ લંબાઈ પ્રથમ વર્ગની મધ્ય કિંમતમાં ઉમેરી દો, એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો બે માં ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ઉમેરી દો તો ઝીરો પોઈન્ટ ઝીરો છ થઈ ગયા. પાછી મધ્ય કિંમત ઓલા વર્ગ લંબાઈ ઉમેરો તો ઝીરો પોઈન્ટ દસ થઈ ગયા. આ રેડ ઝોન છે, આ ધ્યાન રાખજો. અહીંયા વિદ્યાર્થીઓને જવાબ છે ને ઝીરો પોઈન્ટ ઝીરો દસ આવતા હોય છે. રેડી? અહીંયા ખાસ ધ્યાનમાં લેજો. ચાલો આગળ, તો કે હજી આપણે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર અંદર ઉમેરીએ તો ઝીરો પોઈન્ટ ચૌદ થઈ ગયા, ત્યારબાદ ઝીરો પોઈન્ટ અઢાર અને ત્યારબાદ ઝીરો પોઈન્ટ બાવીસ. ચાલો આપણો લોકોનું કોષ્ટકમાં એક કામ એટલે કે મધ્ય કિંમતનું કોષ્ટક તૈયાર થઈ ગયું. હવે એની ધારણા કરવાની, તો ઉપરથી બે અવલોકન હટાવ્યા, નીચેથી બે હટાવ્યા, વચ્ચે બે અવલોકન વધ્યા. તો આની અંદર આપણે જેમ બને ને એમ ઉપરની કિંમત હશે ને મધ્ય કિંમત, એને આપણે એ ધારશું, એટલે કે ધારેલ મધ્યક આપણે ઉપરની મધ્ય કિંમતને લેશું. ચાલો સામેના યુઆઈ અને એફઆઈ યુઆઈ ના કોષ્ટકમાં શું થઈ જશે? ઝીરો ઝીરો થઈ ગયું. યુઆઈ ના કોષ્ટકમાં માઇનસ એક, ઉપર માઇનસ બે, નીચે એક, બે અને ત્રણ. ચાલો થઈ ગયું. હવે આપણે શું કરશું? એફઆઈ અને યુઆઈ નું કોષ્ટક બાકી છે તો એની અંદર ગણતરી કરીએ. ચાર દુ આઠ, તો એના માટે જોઈએ ચાર દુ આઠ અને કેવા આઠ? માઇનસ. રેડી? પછી નવ એકા નવ, કેવા નવ? માઇનસ. ઉપર કિંમત હશે ને એ બધી માઇનસ મળશે, નીચેની કિંમત કેવી હશે? પ્લસ હશે. એ તમે અહીંયા જોઈ જ શકો છો આરામથી. ચાલો બે એકા કેટલા થઈ ગયા? બે. નીચે ચાર દુ કેટલા થઈ ગયા? આઠ. અહીંયા ત્રણ દુ કેટલા થઈ ગયા? છ. હવે આપણે લોકો સિગ્મા એફઆઈ યુઆઈ મેળવવાનું છે, એના માટે આગળ વધીએ. ધન પદોનો સરવાળો પેલા કરવાનો. ધન પદોનો સરવાળો કરીએ. છ ને આઠ કેટલા થઈ ગયા? ચૌદ. ચૌદ પંદર ને સોળ, તો અહીંયા થઈ ગયા આપણે પ્લસ સોળ. ઉપર આઠ ને આઠ સોળ ને એક સત્તર, તો કે અહીંયા કેટલા મળી ગયા? માઇનસ સત્તર. રેડી? આપણે મોટામાંથી નાનું બાદ થશે તો અહીંયા કેટલા જવાબ આવશે? માઇનસ એક આપણને મળી ગયો.
હવે આપણે લોકો સૂત્ર એપ્લાય કરીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો કે પદ વિચલનની રીતથી આપણે લોકો સૂત્ર એપ્લાય કરવાનું છે. તો એક્સ બાર બરાબર A plus sigma F I U I F I U I છેદમાં sigma F I and then cross H. આ સૂત્ર જેની અંદર આપણે કિંમત મૂકીએ. ચાલો, તો એ બરાબર કેટલા થઈ ગયા? એ બરાબર ઝીરો પોઈન્ટ દસ પ્લસ કૌંસની અંદર સિગ્મા એફઆઈ યુઆઈ કેટલું આપેલું છે? માઇનસ એક, અને છેદમાં સિગ્મા એફઆઈ કેટલું આપેલું છે? ત્રીસ. એને ગુણ્યા એચ બરાબર કેટલા આવશે? ઝીરો પોઈન્ટ ઝીરો ચાર. ચાલો, થઈ ગયું. હવે પેલું કામ કરશું ને, આપણે આ એચ જે આપેલો છે ને એના દશાંશ ચિહ્નમાંથી એને દૂર કરશું અને એને અપૂર્ણાંકમાં ફેરવી નાખીએ તો કંઈક વિદ્યાર્થી મિત્રો કંઈક આવું થઈ જાય. ઝીરો પોઈન્ટ દસ માઇનસ ચારના છેદમાં ત્રણ ઝીરો ઝીરો ઝીરો, આ રીતેનું થયું. કઈ રીતે થયું એનું કામ જો અહીંયા જોઈ લ્યો. તો કે અહીંયા કિંમતમાં ચારના છેદમાં કેટલા થઈ જશે? સો થઈ જશે. તો અહીંયા ચારના છેદમાં સો મુકાણું, આ ત્રીસ સાથે સો નો ગુણાકાર થાય એટલે ત્રણ હજાર થઈ ગયા, અને અંશમાં કેટલા આવ્યા? તો કે ચાર આવ્યા. હવે આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા સિમ્પલ ભાગાકારથી કામ કરી શકાય. જો અહીંયા ધ્યાન આપો, રેડી? હવે શું કરશું? તો કે અહીંયા ભાગ નહીં ચાલે એટલે ઝીરો પોઈન્ટ, તો અહીંયા ઝીરો મૂકશું. હજી ભાગ નહીં ચાલે એટલે ઝીરો, તો અહીંયા પાછો ઝીરો મૂકશું. હજી ભાગ આપણો નહીં ચાલે એટલે અહીંયા ઝીરો, તો અહીંયા આપણે ઝીરો મૂકશું. ત્રણ હજાર એકા કેટલા થઈ ગયા? ત્રણ હજાર. રેડી? તો અહીંયા મને જવાબ કેટલો મળી ગયો? એક હજાર. મને માટે ભાગફળ શું મળે છે? તો કે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો વન. તો અહીંયા ઝીરો પોઈન્ટ દસ minus zero point zero zero એક. ચાલો બાદ બાકી જોઈએ. ઝીરો પોઈન્ટ દસ minus zero point zero zero એક એટલે ઉપર એક ઝીરો લગાડવો પડશે. ચાલો અહીંયા કેટલા દીધો? દસકો લીધો, તો અહીંયા કેટલા થઈ ગયા? નવ. અહીંયા કેટલા થઈ ગયા? તો કે ઝીરો થઈ ગયો. હવે હાલો દસ માંથી એક જાય એટલે કેટલા વધ્યા? નવ. નવ માંથી ઝીરો તો કેટલા આવ્યા? નવ. ઝીરો માંથી ઝીરો તો ઝીરો પોઈન્ટ ઝીરો. તો અહીંયા તમને જવાબ મળી જાય છે ઝીરો પોઈન્ટ ઝીરો નવ નવ પીપીએમ. એસઓ ટુની જે સાંદ્રતાનો મધ્યક છે એ તમને ઝીરો પોઈન્ટ નવ ઓલા ઝીરો પોઈન્ટ ઝીરો નવ નવ પીપીએમ તમને મળે છે. એટલે અહીંયા તમારા લોકોએ આમ હવામાં રહેલા એસઓ ટુની સાંદ્રતાનો મધ્યક ઝીરો પોઈન્ટ ઝીરો નવ નવ પીપીએમ મળે. રેડી? આ રીતે તમારા લોકોએ વિદ્યાર્થી મિત્રો કામ કરવાનું છે. ખાસ કરીને છે ને ગણતરીની અંદર કઈ બાબતનું ધ્યાન રાખવાનું? તો કે જે તમે લોકો આ સાદુરૂપ આપવા માટે જે પણ ભાંગાકાર ગુણાકારની ક્રિયા કરો છો ને એ ગણતરીમાં ખાસ કરીને ધ્યાન આપવાનું, જેથી તમારા લોકોનું કામ આસાન થઈ જાય. રેડી? અને આ રીતેનો દાખલો તમારા લોકોએ કમ્પ્લીટ કરવાનો છે, જેની અંદર ખાસ ધ્યાન રાખજો, રેડ ઝોન અહીંયા છે, આ રેડ ઝોન છે. રેડી? અને બાદ બાકી અને ભાંગાકાર લેતી વખતે ખાસ ધ્યાન રાખજો. જે વિદ્યાર્થી મિત્રોને સાદુરૂપની અંદર પ્રોબ્લેમ આવે છે એને આવા દાખલા ગણવામાં કોષ્ટક જ તૈયાર થાય, નીચેનું કામ કાંઈ તૈયાર થાય જ નહીં. રેડી? તો એ માર્ક્સ ગુમાવતા હોય છે. તો સાદુરૂપના થોડીક મહેનત કરો એટલે તમારા માર્ક્સ કવર થવાની શરૂઆત થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, દાખલાને આપણે ડન કરી દઈએ અને જો આ વિડીયો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.